હેલો ગાઈઝ, તમારું Kavya Nick mini બ્લોગની અંદર સ્વાગત છે. અને આજે સવારમાં ઉઠીને મારી પૂજા થઈ ગઈ છે અને હંમેશા પૂજા કરવા ટાઈમે ટફી મારી સાથે જ હોય છે. તો હું તો પૂજા કરીને ઊભી થઈ ગઈ, પણ ટફીને ખબર નહીં કે અત્યારે પૂજા કરવી છે કે શું છે. એ તો મસ્ત બેઠો જ છે હજી અને જોયા જ કરે છે મંદિરમાં. અને એટલી વારમાં વેદુ ઉઠીને એ પણ બ્રશ કરીને મસ્ત ફ્રેશ થઈ ગયો છે. અને વેદુને ઉઠીને છે ને સીધી જ એની સાયકલ જોઈ, સ્કૂલેથી આવીને ઉઠીને ગમે ત્યારે, તો અત્યારે એ સાયકલમાં ફ્રેશ થઈ ગયો છે મસ્ત. અને પછી હું ને વેદુ બંને બેસી ગયા હતા નાસ્તો કરવા, અને વેદુ એનો નાસ્તો કરીને માંડ્યો હતો રમવા. અને નાસ્તામાં હતી ફ્રાય કરેલી રોટલી, મતલબ કે તળેલી, જો કે મને બહુ ભાવે, ક્યારેક ક્યારેક આવું કરીએ. પછી બધું જ કામ કરી નાખ્યું સવારનું અને મસ્ત ફ્રે બધું જ કામ કરીને થઈ ગયા હતા કમ્પ્લીટ. અને એટલી વારમાં વેદુનો ફ્રેન્ડ એની સાથે રમવા માટે આવી ગયો હતો અને વાગી ગયા હતા સાડા દસ. તો હવે બપોરની રસોઈ કરીને જોઈ શકો છો, સિમ્પલ રસોઈ હતી, શાક, રોટલી અને સલાડ જ. તો આજે દૂધી બટેકાનું મસ્ત શાક હતું અને સાથે રોટલી સલાડ હતું. અને મને ભૂખ લાગી ગઈ હતી તો હું બેસી ગઈ હતી જમવા અને વેદુને જમાડી દીધો હતો, એ જતો રહ્યો હતો સ્કૂલે. પછી બધું જ કામ કરીને હું જસ્ટ ફ્રી થઈ અને પછી મેં કીધું ચલો હવે પાર્લરમાં જઈ આવી, કારણ કે સાતમ આઠમ આવે છે તો થ્રેડિંગને એવું બધું કરાવી આવી. તો હું નીકળી ગઈ પાર્લર માટે અને પાર્લરમાંથી પાછી રિટર્ન ઘરે પણ આવી ગઈ. તો ભૂખ લાગી ગઈ છે તો કંઈક બનાવીએ. તો અત્યારે મેં પાસ્તા બનાવવાના છે, ચાઇનીઝ પાસ્તા. તો પાસ્તા બફાઈ ગયા છે અને ચાઇનીઝ પાસ્તાનો ચાઇનીઝ રીતે વઘાર થઈ ગયો છે મસ્ત મજાનો. તો હવે આપણે પાસ્તા એડ કરીએ અને મસ્ત વઘાર જોઈ શકો છો થઈ ગયો છે. તો હવે ગરમા ગરમ પાસ્તા સ્પાઇસી રેડી છે. તો હું તો મારા ગરમા ગરમ પાસ્તાને જમવા માટે બેસી ગઈ, મતલબ કે નાસ્તો કરવા માટે. અને મસ્ત પાસ્તા બન્યા હતા, એકદમ સ્પાઇસી ચટપટા. તમે કઈ રીતે બનાવો છો એ જરા કમેન્ટ કરજો. અને હું અલગ અલગ ઘણી જાતના પાસ્તા બનાવું છું, પણ આજે મેં બનાવ્યા હતા ચાઇનીઝ પાસ્તા, જો કે બહુ જ ગરમ હતા. સારું ચાલો હવે હું તો મારા મસ્ત મજાના પાસ્તા પહેલાં એન્જોય કરી લઉં, પછી આપણે બીજું જ કરીએ. અને પછી આપણે અત્યારે પાસ્તા ખાઈએ અને પછી રાતનું જમવાનું બનાવશું. તો રાતનું જમવાનું ને બધું જ કામ કરીને હું જસ્ટ ફ્રી થઈ ગઈ. અને પછી આપણે તો ઘર છોડીને જવાના છે, ક્યાં જવાના, શું કામે જવાના, શેના માટે, કેટલા દિવસ, એ બધું જ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે, મતલબ મિની બ્લોગમાં, બ્લોગમાં, બધામાં. પણ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, જેથી કરીને તમને ફટાકથી જોવા મળે વિડીયોઝ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને અત્યારે તમે જોઈ શકો છો મારી ફાઇનલી બેગ થઈ ગઈ છે પેક. અને હવે હું જઈ રહ્યું છું, ક્યાં જઈ રહી છું એ તો તમને નેક્સ્ટ વિડીયોમાં જ જોવા મળશે. તો નેક્સ્ટ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.